ચાલો તો આજે બનાવશું એકલા ચણાના લોટમાંથી traditional સ્ટાઇલથી dudhinamuthiya, કોઈ પણ ખારાના ઉપયોગ વિના. તો અહીં મીડિયમ સાઇઝની dudhi આપણે પસંદ કરવાની છે, નહીં બહુ નાની કે નહીં બહુ મોટી. મોટી લેશો તો ગરબ કાઢી લેવો પડશે, વચ્ચેનો ભાગ બધો બીવાળો કાઢી નાખવો પડશે અને નાની લેશો તો તે કાળી પડી જશે જ્યાં સુધીમાં તમે ખમણીને તૈયાર કરશો. તો અહીં ખમણીને બધું જ મેં દૂધીને ખમણી નાખી છે. તેને રૂમાલની અંદર મેં લઈ લીધી હતી સીધી અથવા એક સારા કાપડની અંદર. તેનું બધું પાણી જેટલું જોર લગાવાય તેટલું જોર લગાવી અને નીચવી નાખવાનું, જેથી એકલો લોટ ખાતા હોય તેવું ન લાગે અને muthiya કડક ન થાય. તો અહીં જેટલો આપણે દૂધીનું છીણ લીધું છે તેનાથી ડબલ ભાગનો મેં અહીં લોટ લીધો છે, સાથે મીઠું નાખ્યું છે, મરચાંની પેસ્ટ નાખી છે. તીખાશ પ્રમાણે તમારે 1 ચમચી 1.5 ચમચી જેટલું અહીં તીખાશ પ્રમાણે તીખા લીલા મરચાંની પેસ્ટ ઉમેરી શકો. અહીં આદુ કે લસણનો ઉપયોગ નથી કરવાનો. સાથે અહીં ધાણા જીરું પાવડર ઉમેર્યો છે. જેટલો તમે મેથીના થેપલા બનાવવામાં મસાલો વાપરો છો તેનાથી ડબલ મસાલો અહીં વાપરવો એ સીધું માપ. તો જો અહીં મેં અડધી અડધી ચમચી બે વખત નાખી છે હળદર અને 1.5 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, 1 ચમચી જેટલું લાલ મરચું, કારણ કે તીખાશ આપણે લીલા મરચાંની છે તો એક જ ચમચી અહીં હું લાલ મરચાંને ઉમેરું છું. સાથે અહીં 3 પાવડા જેટલું તેલ. ચણાનો લોટ અને dudhi બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું તેલ ઉમેર્યા પછી. તો અહીં બધા મસાલા થઈ ગયા છે અને સારી રીતે મિક્સ કરી દઉં છું. તમે જ્યારે આવી રીતે મસળી અને મિક્સ કરશો ત્યારે તમને ખ્યાલ આવી જ જશે કે હજી આમાંથી muthiya બનશે નહીં. તો જ્યારે એવું લાગે ત્યારે લોટ ઉમેરી એક સમાન કરી લેવું. હવે હું તમને કહું કે અહીં મેં એક વાટકો દૂધીનું જે આપણે છીણ નીચવીને તૈયાર કરેલું હતું તેની સામે મેં 3 વાટકા ચણાનો લોટ ઉમેર્યો છે. આ લગભગ પરફેક્ટ માપ છે. છતાં પણ તમને એવું લાગે કે જો dudhinamuthiya આમાંથી વળતા નથી તો તમે થોડો વધારે દૂધીનો ઉપયોગ કરી, સોરી, ચણાના લોટનો ઉપયોગ કરી શકો છો. પરંતુ નીચવીને dudhi લેશો તો લોટ ખાતા હોય તેવું નહીં લાગે, muthiya કડક નહીં થાય. એટલે આ એક જરૂરથી ટિપ્સ ફોલો કરજો. અને અહીં મારો આ લોટ તૈયાર છે. હવે તેને આપણે ઢોકળિયાની અંદર બાફવા માટે મૂકશું. તો અહીં મેં તેલવાળું થોડું કરી લીધું છે જેથી નીચે ચોંટી ન જાય અને હાથને પણ સાફ કરી આ રીતે તેલવાળા કરી લેવાના. એક વખત લોટ બંધાઈ જાય એટલે હાથને સાફ કરી લેવા ખાસ જરૂરી છે, નહીંતર લોટ ચોંટ્યા જ કરે છે હાથમાં. તો હવે નહીં બહુ જાડા કે નહીં બહુ પાતળા એવા muthiya તૈયાર કરી લેવાના. પહેલાં શું આ રીતે ચણાના લોટમાંથી બનતા હતા muthiya. અમારા ઘરમાં હજુ પણ આ જ રીતે muthiya બને છે. મિક્સ લોટના તો હવે બધા બનાવે છે, ચણાનો લોટ સાથે બાજરાનો, ઘઉંનો, મકાઈનો, તમને જે જે પસંદ હોય તે બધા લોટ, પણ સાચો અને સારો ટેસ્ટ તો આ મુઠિયાથી જ આવે છે. એક વખત તમે ન બનાવતા હોય તો આ રીતે ટ્રાય કરજો.
તો જો અહીં મેં પાણી ઉકળી ગયું છે, ઉકળવા મૂકી દીધું હતું, તેમાં લીંબુ નાખી દીધું છે અને આ ગોઠવી દીધું છે. હવે 15થી 20 મિનિટ પછી આપણે ચેક કરવાના કે muthiya થઈ ગયા છે. તો આ રીતે છરી લગાવી, જો છરી સાફ આવે બહાર તો તમારે muthiya ચડી ગયા છે એવું સમજવું. તેને થોડા ઠંડા થવા દેવાના, પછી આ રીતે છૂટા પાડી લેવાના અને હલકા એવા ગરમ હોય ત્યારે આપણે તેને સમારવાના, આ રીતે કટ કરવાના. તમારે જો ગરમ ગરમમાં જ તમે કટ કરી લેશો તો muthiya ભાંગી જશે, કારણ કે ખૂબ જ સોફ્ટ હોય છે અને ઝાઝી માત્રામાં dudhi અહીંયા આપણે વાપરી હોય છે, લોટ બહુ નહીં રહે. જ્યારે તમે પાણી નીચવીને આ રીતે બનાવશો ત્યારે એકદમ સરસ સોફ્ટ muthiya બનશે. શીંગ તેલ અને મરચાં સાથે તો લાલ મરચું નાખી અને ખૂબ જ મજા આવે ખાવાની, પરંતુ જો આ રીતે વઘારીને તમે બનાવવા હોય તો એ પણ રીતે બનાવી શકો. તેની માટે અહીં 3 પાવડા જેટલું તેલ સાથે રાઈ, જીરું, હિંગ અને એક મોટી ચમચી જેટલા તલ ઉમેર્યા છે, 8થી 10 લીમડાના પાન ઉમેર્યા છે. તો આ એક વઘાર આપણો તૈયાર છે. તેની અંદર બધા જ muthiya નાખી અને 4થી 5 મિનિટ લગભગ સાંતળવાના છે, જેથી હું તમને બતાવીશ કે કેવું મુઠિયું થઈ જાય અને પછી એ ખાવાની કેટલી મજા આવે. ચા જોડે, દહીંની ચટણી જોડે કે પછી આમનામ જ ખાવાની ખૂબ મજા આવે તેવા muthiya બનશે. તો જ્યારે આ રીતે થોડા બ્રાઉન થઈ જાય ને એવા આપણે ક્રિસ્પી બનાવવાના, એટલે બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ. હું કોઈ પણ જાતના ડેકોરેશન વિના ફટાફટ કોથમરી ભભરાવી અને બધા જમવાની રાહ જોઈ રહ્યા છે, તો જમવા માટે આપી દઉં છું. તો જો આ રીતે મારા muthiya બનીને તૈયાર છે. જો muthiya ગમ્યા હોય તો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરજો.